સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો મંગળવારથી લઈને બુધવાર સુધીમાં શું પરિસ્થિતિ બદલાઈ અને આવનારા સમયમાં કઈ દિશામાં આ હવામાન સતત બદલાતું રહી શકે છે અને આવતીકાલે કઈ જગ્યાએ વધારે ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે એ દ્રશ્યો દર્શાવતી આ પરિસ્થિતિ છે. અને તમે આ જે દબાણ છે હવાનું અને પછી જે ડિપ્રેશન બને છે અલગ અલગ જગ્યાએ gujarat રાજ્યમાં બનતી અલગ અલગ સિસ્ટમ તમે જોઈ રહ્યા છો, એના પરથી તમને સમજાશે કે ઉત્તર gujarat અને કચ્છમાં અને બાકીના પૂર્વી વિસ્તારોમાં અને એના પછી સૌરાષ્ટ્રના હિસ્સામાં, અમદાવાદ સહિતના મધ્ય ગુજરાતના હિસ્સામાં અને પછી ધીરે ધીરે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ રહેવાનો છે. વરસાદ સાવે સાવ જતો રહે એ પ્રકારની પરિસ્થિતિ નથી અને એટલે જ 5મી તારીખની આજુબાજુ સુધી વરસાદ, શુક્ર શનિની આજુબાજુ સુધી વરસાદ રહેવાનો છે અને એ વરસાદ ભારેથી અતિભારે વરસાદ પણ હોઈ શકે છે. સિસ્ટમ સૌરાષ્ટ્રમાં પણ બનેલી બતાવે છે, વડોદરાની આસપાસ પણ વરસાદ રહેવાનો છે. દક્ષિણ ગુજરાતમાં તો એટલો બધો વરસાદ પડ્યો કે એની અસર જોવા મળી. ભરૂચના વાલિયામાં એક સાથે 11-12 ઇંચ જેટલો વરસાદ પડ્યો, પૂર આવ્યું. ગાંધીનગરમાં વીજળીના ચમકારા થયા અને ખૂબ વધારે વરસાદ પડ્યો અને ગાંધીનગરના રસ્તા તો ચંદ્ર સાથે સ્પર્ધા કરી રહ્યા છે કે ભાઈ ક્રેટર વધારે ઊંડો ક્યાંનો, ચંદ્રનો કે ગાંધીનગરનો? તો ગાંધીનગરવાળા કહે છે અમે જીતી જઈશું. ચંદ્રમા સાથે જે રીતે કોમ્પિટિશનમાં એ લોકો ઉતર્યા છે અને ગાંધીનગરના કોર્પોરેશને આમ સ્પર્ધામાં ભાગ લઈ લીધો છે કે ભાઈ અમે ભલે પાટનગરના પણ અમે કહેવાઈએ કોર્પોરેશન અને કોર્પોરેશન કહીએ અને જે પણ વ્યવસ્થામાં ન ગર નળ ગટર રસ્તા આવતું હોય ત્યાં આપણે નાક કપાઈને જ રહેવાનું. જો કે હવે તો નાક બચ્યું નથી કે કપાય, બાકી હોય તો કપાઈ જાય, હવે છે નહીં એટલે એ પરિસ્થિતિ છે. અને એ સિવાય હવે આ 5 તારીખના પણ તમે દ્રશ્યો જોઈ શકો છો. તમે મહેસાણાથી લઈને પાલનપુર સુધી, આ બાજુ પાટણ સુધી, આ બાજુ પણ અનેક વિસ્તારોમાં વરસાદની ખૂબ સંભાવનાઓ છે. આ મહીસાગરનો હિસ્સો છે, આ બાજુ અહીંયા ઉપર રાજસ્થાનમાં અને પછી અહીંયા મધ્યપ્રદેશમાં પણ વધારે વરસાદ છે અને આ વધારે વરસાદ બાકીના બધા વિસ્તારોમાં પણ વરસાદ લઈને આવશે. સિસ્ટમ અલગ અલગ જગ્યાએ બદલાતી રહે છે, પણ એ બદલાતી સિસ્ટમ આખું અઠવાડિયું આ વરસાદ લઈને આવવાની છે અને વરસાદ તીવ્ર રહેવાનો છે એટલું આપણને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અને ખાલી આપણે ત્યાં ખાલી ગુજરાતમાં જ વરસાદ છે એવું નથી, દેશના બાકીના હિસ્સાઓમાં પણ વરસાદ વરસી રહ્યો છે. હાલ વેધર રડાર શું કહી રહ્યું છે એ પણ મારે તમને બતાવવું છે. એ સિવાય દુનિયાના કોઈને કોઈ હિસ્સામાં સતત આ પ્રકારે સાયક્લોન ને બાકીની બધી સમસ્યાઓ છે ચાલતી હોય છે. તમે અહીંયા બંગાળની ખાડીમાં પણ એક બનતું દબાણ તમે જોઈ રહ્યા હશો. હવે આ બંગાળની ખાડીમાં જે દબાણ બને છે, પવનો આમ જે ગોળ ગોળ ફરતા દેખાઈ રહ્યા છે, એ આગળ વધે આ સિસ્ટમ તો એ આવનારા સમયમાં વરસાદ લઈને આવે. એ કઈ દિશામાં જાય છે આવનારા સમયમાં એના પર પણ બહુ નજર રહેવાની છે, પણ એ સિસ્ટમ અહીંયા વધી રહી છે એટલે આ ઓડિશા, પશ્ચિમ બંગાળથી લઈને પછી આખા દેશમાં વરસાદ લઈને આવશે આ સિસ્ટમ. એટલે સિસ્ટમો સતત બનવાની ચાલુ છે, આખી દુનિયામાં આ જ ચાલી રહ્યું છે. હું તમને જે વેધર રડાર બતાવવાની હતી એના પરથી પણ તમને સમજાશે કે વર્તમાન પરિસ્થિતિ ભારત દેશની શું છે અને ક્યાં ખૂબ તીવ્ર વરસાદ દેખાઈ રહ્યો છે. જ્યારે આપણે આ શૂટ કરી રહ્યા છીએ ત્યારે કઈ જગ્યાએ વરસાદ છે, તો એ મહારાષ્ટ્રની આજુબાજુ છે અને આ બાજુ કચ્છના એક હિસ્સામાં વરસાદ છે, ઉપર વરસાદ છે, આ બાજુ ધનબાદની આજુબાજુના હિસ્સાઓમાં વરસાદ છે. અને તમને આ સેટેલાઇટ ઇમેજ પરથી એ પણ દેખાશે કે શું પરિસ્થિતિ છે વર્તમાનમાં. આ તમને અહીંયા જે દેખાઈ રહ્યું છે આ અસના વાવાઝોડું છે કે જે ઓમાન બાજુ હવે ગમે ત્યારે દરિયામાં સમાઈ જવાનું છે. અને આ ગુજરાતની ઉપરની પરિસ્થિતિ, રાજસ્થાનમાં વરસી રહેલો વરસાદ, આ વર્તમાન પરિસ્થિતિ છે. આજના દિવસે 4:30 વાગે છેલ્લે અપડેટ થયેલી આ સેટેલાઇટની ઇમેજ છે, તસવીર છે, અને એના પરથી તમે આ ઉપરથી પસાર થતા વાદળો અને પછી આપણે ત્યાં પેદા થતી પરિસ્થિતિ અને શું દેખાઈ રહ્યું છે સેટેલાઇટમાંથી. ઉપરથી પૃથ્વી જુઓ તો કંઈક આવી અત્યારે દેખાઈ રહી છે, કેમ કે આટલા વાદળ અને તમને આ બાકીની બધી વીજળીને એના પરથી તમને અંદાજ આવશે કે શું પરિસ્થિતિનું નિર્માણ અત્યારે થયું છે. મ્યાનમારની આજુબાજુ શું પરિસ્થિતિ છે, આ બાજુ તાઇવાન અને ફિલિપિન્સની વચ્ચે પણ એક સાયક્લોનની અસર છે, ટાઇફૂન એને કહે છે. તો આ દુનિયાની પરિસ્થિતિ છે.